જુનાગઢ પોલીસ કોમ્બિંગ હાથ ધરી ગુનેગારો સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસના કોમ્બિંગ દરમિયાન 143 રીઢા ગુનેગારોને રાઉન્ડ અપ કરી કાર્યવાહી કરવામાં આવી હતી. આ પકડાયેલા આરોપી ગંભીર ગુનામાં સપડાયેલા હતા. પોલીસે આવી ગુનાહિત કૃત્ય કરનાર હિસ્ટરી શૂટર, આર્મ્સ એક્ટ હેઠળ ગેરકાયદેસર હથિયારો રાખનારને કાર્ય જપ્ત અને તેની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ. કોમ્બિંગ દરમિયાન 2023માં થયેલા મજેવડી કાંડના ત્રણ આરોપીને પણ પકડ્યા. તેમાં સલીમ શાન, શહેબાઝ બ્લોચ અને રિઝવાન અરબ મજેવડી કાંડમાં સામેલ હતા. ઝડપાયેલા શખ્સો સામે આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
જુનાગઢ શહેરના તમામ વિસ્તારોમાં ખાસ કરીને જે રીઢા ગુનેગારો છે, નોટોરિયસમાં હોય, એનડીપીએસના આરોપીઓ છે, હિસ્ટ્રી શીટર હોય, આ ઉપરાંત અન્ય જે ચાલુ તપાસના ગુનામાં પકડવાના બાકી આરોપી છે તેમના લિસ્ટ બનાવી અને અલગ અલગ 18 ટીમોને છે એ આરોપીના એડ્રેસ વાઇઝ તેમને તેમના ઘર સર્ચ કરવા અને આ આરોપી જે પકડવાના બાકી છે મળી આવે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે છે એ મેગા કોમ્બિંગ કરવામાં આવેલું. જેમાં છે એ ખાસ કરીને છે મજેવાડીનો જે બનાવ બનેલો તેમાં પકડવાના બાકી ત્રણ આરોપી આ કોમ્બિંગ દરમિયાન છે એ પોલીસની ટીમે પકડી લીધેલા. જેમાં ત્રણ આરોપીમાં સલીમ અબલાભાઈ સાંડ, સાહિલ ઉર્ફે શહેબાઝ ખાન બલોચ, આરોપી નંબર 3 રિઝવાન અકીલભાઈ આરબ, આ ત્રણ આરોપીઓને પકડેલા છે. આ સિવાયના અન્ય 7 આરોપી કે જે પ્રોહિબિશન, મારામારી એવા ગુનાઓમાં પકડવાના બાકી હોય તો વહેલી સવારના રોજ જ્યારે તે સૂતા હોય એવા સમયે કોમ્બિંગ કરી અને પકડેલા છે. આ ઉપરાંત આ જે ગંભીર ગુનાઓમાં જે સંડોવાયેલા આરોપીઓ હતા તેમના આ ઉપરાંત બિનજામીન લાયક વોરંટ હોય તેમના વિરુદ્ધ તો કુલ મળી અને જે તેમના ઘરેથી તલવારો, ચપ્પા એવા હથિયારો મળી આવેલા. તો જીપી એક્ટની કલમ 135, એમવી એક્ટ 207 મુજબ વાહન ડિટેન કરવા, સાથે સાથે જે રીઢા ગુનેગારો છે તેમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા, કુલ મળીને 143 જેટલા ઇસમો વિરુદ્ધ છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.